Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ નવી અને એકદમ સરળ Recipe લઈને આવી છું. આ Recipe તમને અને તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો આ Recipe માટે આપણા ઘરમાં જ્યારે આપણે વધારે ભાત બનાવી દઈએ છીએ ત્યારે જે ભાત એક્સ્ટ્રા રહી જાય છે કે પછી રાત્રે બનાવેલા ભાત પડ્યા હોય તો એ ભાત આપણે લઈ લેવાના છે. તો અહીં મેં રાતના વધેલા ભાત લઈ લીધા છે. હવે આ ભાતમાંથી આપણે એકદમ સરળ Recipe બનાવવાની છે. તો ભાત લઈ લીધા પછી ફ્રેન્ડ્સ, આપણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે અને એક વાટકી દહીં લેવાનું છે. ત્યાર પછી મિક્સર બાઉલમાં મેં ભાતને લઈ લીધા છે. અહીં થોડા ભાત પહેલાં આપણે લઈ લેવાના છે. ત્યાર પછી તેમાં એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી દહીં ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી જે એક્સ્ટ્રા ભાત હોય છે તેને ઉપરથી લઈ લેવાના છે. તો પહેલાં આપણે થોડા ભાત લઈ લીધા, ત્યાર પછી એક વાટકી ચણાનો લોટ મેં ઉમેર્યો અને એક વાટકી દહીં ઉમેરી લીધું છે. હવે તેની ઉપર આપણે જેટલા ભાત રહ્યા છે બાકી તે ઉમેરી લીધા છે. તો બસ ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ રીતે ભાતનું ખીરું પહેલાં બનાવી લેવાનું છે. આ એકદમ સરળ અને એકદમ ઇઝી Recipe છે. આ રેસીપીથી આપણે જે બનાવીએ છીએ તે એકદમ ફટાફટ બની જાય છે અને આ Recipe તમે સવારના નાસ્તા તરીકે ફટાફટ બનાવી શકો છો. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે મિક્સર બાઉલનું ઢાંકણું બંધ કરી લેવાનું છે અને ભાતને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે અને ફરીથી મિક્સરનું ઢાંકણું બંધ કરી લેવાનું છે અને ભાતને એકદમ ઝીણા ક્રશ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, ભાતનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે મિક્સર બાઉલમાં થોડું લસણ લઈ લેવાનું છે અને 2થી 3 લીલા મરચાં લઈ લેવાના છે. ત્યાર પછી થોડું પાણી ઉમેરીને લીલા મરચાં અને લસણની સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તો બસ ફ્રેન્ડ્સ, સ્ટેપ 1માં ભાતનું ખીરું અને સ્ટેપ 2માં લસણની પેસ્ટ બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્ટેપ 3માં ભાતનું જે ખીરું બનાવ્યું છે તેમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. ત્યાર પછી એક વાટકી સોજી ઉમેરી લેવાની છે અને ત્યાર પછી એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી તેમાં એક અડધી ચમચી જેટલું સંચર ઉમેરવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા જ મસાલાને ખીરામાં સરસ રીતે મિક્સ કરી લેવાના છે.
હવે ફ્રેન્ડ્સ, આપણે ખીરાની અંદર ઈનો ઉમેરવાનો છે. તો અહીં મેં ઈનોનું જે નાનું પેકેટ આવે છે તે લીધું છે અને તે ઉમેરી લીધું છે. ત્યાર પછી ખીરું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યાર પછી ઢોકળિયું લઈ લેવાનું છે. ઢોકળિયામાં અહીં મેં થોડું પાણી એડ કરી લીધું છે અને ત્યાર પછી જે આપણા ઢોકળીઓની ડીશો અને વાટકી હોય છે તેમાં તેલ લગાવી લેવાનું છે. 1થી 2 ટીપા જેટલું જ આપણે તેલ ઉમેરતા રહેવાનું છે અને આ રીતે સરસ રીતે ચારે બાજુ તેલ લગાવી લેવાનું છે, જેથી કરી આપણા જે Dokla બનાવીએ છીએ તે તેમાં ચોંટી ન જાય. તો અહીં મેં બધી જ જે પ્લેટો છે તેમાં તેલ લગાવી લીધું છે. માપસર તેલ લગાવતા રહેવાનું છે. હવે પ્લેટની અંદર 3 ચમચા જેટલું ખીરું એડ કરી લેવાનું છે અને જે નાની પ્લેટ હોય છે તેમાં 2 ચમચા જેટલું ખીરું એડ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ખીરું તમારે એકદમ પતલું નહીં કરવાનું, એકદમ આ જ રીતનું માપસર રાખવાનું છે. બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એકદમ માપસર તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે ચમચાથી ખીરું ડીશની ચારેય બાજુ સરસ રીતે પાથરી લેવાનું છે. આ જ રીતે જે બધી પ્લેટ છે બધી જ પ્લેટમાં આપણે ચમચાથી સરસ રીતે ખીરું ચારેય બાજુ પાથરી લેવાનું છે. સવારના નાસ્તાની આ એકદમ સરળ Recipe છે અને આ Recipe એવી છે કે ઘરમાં સૌ કોઈને બહુ જ ભાવશે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણી વાટકીમાં પણ ખીરું ઉમેરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં વાટકી લઈ લીધી છે, તેમાં 1 ચમચા જેટલું ખીરું એડ કરવાનું છે. વાટકીમાં આપણે બહુ ખીરું એડ નથી કરવાનું, કારણ કે વાટકીમાં જ્યારે આપણા ખીરામાં બફાય છે એટલે ખીરું ફૂલી જાય છે, એટલે વાટકીમાં 1 ચમચા જેટલું જ ખીરું એડ કરવાનું છે. બસ હવે આપણે ઢોકળિયામાં પ્લેટ રાખી દેવાની છે અને વાટકી રાખીને તેને બફા મૂકી દેવાના છે. તો અહીં મેં પહેલાં વાટકી સરસ રીતે રાખી દીધી છે, ત્યાર પછી તેમાં નાની પ્લેટ અને પછી તેની ઉપર મોટી પ્લેટ રાખી દીધી છે. અને જો તમને બહુ સ્પાઇસી ખાવાનો શોખ હોય તો તમે આ જે આપણે પ્લેટ સજાવી છે તેની ઉપર થોડું થોડું મરચું અને ધાણા જીરું પણ ઉમેરી શકો છો, તેનાથી Dokla થોડા સ્પાઇસી પણ થઈ જાય છે. તો બસ હવે આપણે કુકરનું ઢોકળિયાનું ખીરું નાખી દેવાનું છે અને તેને 10થી 15 મિનિટ માટે બાફવા મૂકી દેવાના છે. તો અહીં આપણા ઢોકળિયા તૈયાર થઈ ગયા છે. રૂમાલની મદદથી આપણે આ રીતે ઢાંકણું ખોલી દેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા Dokla દેખાવમાં પણ કેવા સરસ લાગે છે અને તે સરસ રીતે બફાઈ ગયા છે. તો બસ હવે 5થી 10 મિનિટ સુધી આપણે ઢોકળાને ઠંડા થવા દેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, તેમાં આ રીતે પીસ પાડી દેવાના છે. તમે જે રીતે પીસ નાના કે મોટા ઈચ્છતા હોય તે રીતે તમે પીસ પાડી શકો છો, પણ મેં અહીં મીડિયમ સાઇઝના જ પીસ પાડ્યા છે, જેથી કરી ઢોકળાનો શેપ ખૂબ જ સરસ આવે અને તેને ખાવામાં પણ ખૂબ જ મજા આવે. આ રીતે આપણે જ્યારે Dokla બનાવીએ છીએ ત્યારે એકદમ તે સોફ્ટ પણ બને છે અને તે સવારમાં ચા સાથે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. જીરું ઉમેરવાથી Dokla ટેસ્ટમાં પણ મસ્ત લાગે છે અને દેખાવમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. તો અહીં મેં પહેલાં આડા પીસ અને પછી ઊભા પીસ પાડી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા પીસ સરસ રીતે પડી પણ ગયા છે. હવે આપણે ઢોકળાને જોઈ લઈએ કે તે કેવા બન્યા છે. તો બસ આ જ રીતે વચ્ચેથી આપણે ચપ્પાની મદદથી ઢોકળાને આ રીતે ઉપર કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એક Dokla આપણા એકદમ સોફ્ટ અને સરસ બન્યા છે. આ એકદમ સરળ અને ખૂબ જ સરસ Recipe છે. આ રીતે તમે ઘરે અવશ્ય ભાતના Dokla બનાવજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેના વઘારની Recipe જોઈ લઈએ. તો વઘાર માટે અહીં મેં 4 પરી જેટલું તેલ ઉમેરી લીધું છે. ત્યાર પછી તેલ સરસ રીતે ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ પણ તેલમાં સરસ રીતે કકડી જાય ત્યાર પછી તેમાં 1 ચમચી તલ ઉમેરી લેવાના છે. તલ જ્યારે આપણે તેલમાં ઉમેરીએ છીએ ત્યારે આ રીતે ઢાંકણું બંધ કરી દેવાનું, જેથી કરી તલ ઉપર ન ઉડે. ત્યાર પછી તેમાં મીઠો લીમડો એડ કરવાનો છે અને ત્યાર પછી Dokla ઉમેરી લેવાના છે અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાના. ઢોકળાને હલકા જ હાથે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી Dokla આપણા સોફ્ટ હોવાથી તૂટી ન જાય. તો બસ ફ્રેન્ડ્સ, તેલમાં સરસ રીતે Dokla મિક્સ કરી લીધા પછી તેમાં આપણે સાંભાર મસાલો એડ કરવાનો છે. સાંભાર મસાલો અહીં મેં 2 ચમચી જેટલો ઉમેરી લીધો છે. સાંભાર મસાલો ઉમેરવાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ સાઉથમાં જ Dokla બન્યા હોય તેવો ટેસ્ટ પણ આવે છે. તો હવે ઢોકળાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ચારેય બાજુથી સરસ રીતે ઢોકળાને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને ત્યાર પછી સાણસીથી આપણે આ રીતે ઢોકળિયાને પકડીને ઢોકળાને ઉપર નીચે કરીને સરસ રીતે હલાવી લેવાના છે, જેથી કરી સાંભાર મસાલાનો ટેસ્ટ બધા જ ઢોકળામાં આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ઢોકળાની Recipe કેવી લાગી અને વધેલા ભાતમાંથી મેં આ Recipe બનાવી છે, તો આ Recipe તમને યુનિક લાગી છે અને જો ગમી હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અવશ્યથી કરજો અને આ Recipe ઘરે અવશ્ય ટ્રાય કરજો. Thank you.